ગુજરાતમાં જુનિયર ક્લાર્ક અને તલાટીની પરીક્ષા કોઈ પણ વિઘ્ન વિના પૂર્ણ થઈ ગઈ છે. આ પરીક્ષામાં કોઈ ગેરરીતિની ફરિયાદ સામે આવી નથી, પરંતુ ગુજરાતની વીજ કંપનીની ઓનલાઈન પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાનું સામે આવતા surat crime બ્રાન્ચે તપાસ શરૂ કરી દીધી છે. surat crime બ્રાન્ચ દ્વારા આ મામલે બે આરોપીઓની ધરપકડ પણ કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓમાં વધુ એક મોટો ઘટસ્ફોટ થયો છે. રાજ્ય સરકારની વીજ કંપનીઓ દ્વારા જે પ્રકારે ઓનલાઈન પરીક્ષા લેવાઈ રહી હતી એમાં મોટું કૌભાંડ આચરાયો હોવાનો ઘટસ્ફોટ થયો છે. surat crime બ્રાન્ચને મળેલી માહિતી મુજબ તપાસ કરતા રૂપિયા કમાઈ લેવાની લાલસામાં કેટલાક શખ્સોએ ટોળકી બનાવીને આખું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ સુરતમાં પરીક્ષા કેન્દ્રથી અન્ય કોઈ વ્યક્તિ ઓનલાઈન પ્રશ્નપત્ર ભરતો, જ્યારે આરોપી એક જ સીપીયુથી બે મોનિટર ઓપરેટ કરતા હતા. આ સમગ્ર પ્રક્રિયામાં મોનિટર ઓપરેટ કરવા સોફ્ટવેરનો ઉપયોગ કરાતો હતો. આ સમગ્ર પ્રક્રિયામાં સારથી એકેડેમીના માલિકની સંડોવણી પણ સામે આવી છે. આ મામલે crime બ્રાન્ચના ડીસીપી રૂપલ સોલંકીએ પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ફરિયાદી બન્યા છે. ઇન્દ્રવદન પરમાર, ઓવેશ કાપડવાલાની ધરપકડ કરાઈ છે. જ્યારે વીજ કંપનીની ઓનલાઈન પરીક્ષામાં ગેરરીતિમાં કુલ અગિયાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. આ પરીક્ષા વર્ષ બે હજાર બાવીસ એકવીસમાં યોજાઈ હતી. પરીક્ષા રાજ્યના વિવિધ સેન્ટરોમાં લેવાઈ હતી. માત્ર surat જ નહીં, અમદાવાદ, વડોદરામાં પણ ગેરરીતિ આચરાઈ હતી. બે પરીક્ષા કેન્દ્રોમાં ગેરરીતિ આચરાઈ હતી.
તારીખ નવ બાર વીસથી છ એક એકવીસ દરમિયાન ગુજરાત સરકારની અલગ અલગ સરકારી વીજ કંપનીઓ જેમ કે ડીજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ, યુજીવીસીએલ અને જીએસઈસીએલ, આ કંપનીઓની એકવીસો છપ્પન જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની જે ભરતી પ્રક્રિયા હતી, આ ભરતી છે એ દરેક ગુજરાતના અલગ અલગ સેન્ટર્સ ઉપર અને કોલેજીસની અંદર કમ્પ્યુટર લેબ્સમાં આની ઓનલાઈન એક્ઝામ થનાર હતી. આ આખી પ્રોસેસ પૂરી થઈ ગયેલી હતી, જેમાંથી અમને ઇન્ફોર્મેશન મળેલી કે બે વ્યક્તિઓ ઇન્દ્રવદન અશ્વિન પરમાર અને મોહમ્મદ ઉવેશ મોહમ્મદ રફીક કાપડવાલા, આ બંને જણા જે વડોદરાના વતનીઓ છે, આ બંને જણાએ સુરતની અંદર બે એજન્સીઓ, જેમાં એક વરાછા રોડ ઉપર સારથી એકેડમી છે અને સુટેક્સ બેંક કોમર્સ કોલેજની અંદરની આવેલી કમ્પ્યુટર લેબ, આ બંને જગ્યાએ પણ સેન્ટર્સ હતા. આ બંનેમાં ગેરરીતિ આચરી અને અમુક વિદ્યાર્થીઓને આ એક્ઝામમાં પાસ કરાવ્યા છે. આ પ્રકારની ઇન્ફોર્મેશન મળતા crime બ્રાન્ચના એસીપી, પીઆઈ અને પીએસઆઈની ટીમ આના ઉપર વર્કઆઉટ કરતી હતી. સીપી સર અને રાજ્ય સરકાર બંનેની સૂચના મુજબ આગળ વધી અને અમે એક રેકેટનો પર્દાફાશ કરી કરી શક્યા છીએ.
અત્યારે અમારી પાસે કસ્ટડીમાં ઇન્દ્રવદન અને મોહમ્મદ ઉવેસ બંને જણા છે. આ બંનેની જે પ્રાથમિક પૂછપરછ કરી છે એનાથી એવું અમે જાણી શક્યા છીએ કે આ એક્ઝામ ગુજરાતના અલગ અલગ સેન્ટર્સ ઉપર ઓનલાઈન લેવામાં આવતી હતી અને એમાં આ લોકો એ રીતે સેટ કરતા હતા કે ઉમેદવારનો અગાઉથી કોન્ટેક્ટ કરી લેતા હતા, એનો પ્રવેશપત્ર, એનો ફોટો વગેરે ડિટેલ્સ એમની પાસે પહેલેથી આવી જતી હતી. પેપર જાતે સોલ્વ કર્યા પછી એ લોકો ઉમેદવારને જે જગ્યાએ જે કમ્પ્યુટર લેબની અંદર આ એક્ઝામ થતી હોય એની એ જે કમ્પ્યુટર સ્ક્રીન હોય એને એક સ્પ્લિન્ટરથી કનેક્ટ કરી બીજી સાઈડ સ્ક્રીન મિરરિંગ કરી અને જે ઉમેદવાર છે એ ફક્ત પીસી પર બેસે અને બીજી સાઈડથી એના જવાબો ક્લિક થાય, એ રીતે ઉમેદવાર આમાં એક્ઝામ આપતા હતા અને પાસ થતા હતા. આ જે છે આ ગેરરીતિ માત્ર સુરતના બે સેન્ટર્સ નહીં, આના સિવાયના વડોદરાનું સ્ટેક વાઇઝ ટેકનોલોજી છે, વડોદરાનું જ સેવન ક્લાઉડ છે, અમદાવાદ નરોડા ખાતે આવેલું શ્રેય ઇન્ફોટેક છે, રાજકોટનું સક્સેસ ઇન્ફોટેક છે, વડોદરા કોટંબીનું ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ કોલેજની કમ્પ્યુટર લેબ છે, વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની કેજેઆઈટી એન્જિનિયરિંગ કોલેજની કમ્પ્યુટર લેબ. આટલા અલગ અલગ જગ્યાએ માત્ર આ બે જગ્યાએ તો સેટ કર્યું અને આ બીજી જગ્યાએ એમના ઉમેદવારોને બીજા આરોપીઓ જે એમને અમે હજી વોન્ટેડ બતાવેલા છે, જે આરોપીઓના નામો છે અનિકેત પ્રમોદભાઈ ભટ્ટ, ભાસ્કર ચૌધરી, નિશિકાંત સિન્હા, ચિરાયુ, વિદ્યુત અને ઇમરાન. આટલા લોકોના નામ અત્યારે પ્રાઇમરી અમારી સામે આવ્યા છે. હજી આગળ ઇન્વેસ્ટિગેશન કરી અને કોણે કોણે આનો લાભ લીધો અને કોણ પાસ થયું તેની વિગતો અમે મેળવીશું.
મેડમ, અંદાજિત કોઈ ફિગર છે, કેટલા લોકો પાસ થયા હશે?
હાલ અમારી પાસે ફિગર નથી, કારણ કે દરેકે દરેક સેન્ટર ઉપર કેટલા લોકો બેઠા હતા અને કોણ કોણના કોના સેટિંગમાં કોણ કોણ પાસ થયું છે એ ભરતીની વિગતો અમારી પાસે આવશે પછી કહી શકીશું.
મેડમ, પર્ટિક્યુલર કોઈ એક વર્ષમાં જ આ પ્રકારનું કૌભાંડ થયું છે મેમ?
ઉમેદવાર દીઠ કેટલા રૂપિયા લેવાતા હતા? ઉમેદવાર દીઠ કેટલા રૂપિયા લેવાતા?
હજી નાણાંની વિગતો બહાર નથી આવી, એ ઇન્વેસ્ટિગેશન.
કઈ રીતે આખું મેડમ પકડાયું? આખું ખ્યાલ કઈ રીતે આવ્યો?
આ આરોપીઓ તમે જાણો જ છો કે આગળ પકડાયેલા છે, જેમ કે બીટ પિલાની કેસની અંદર આ નિશિકાંત અને ભાસ્કર પકડાયેલા છે, જેને સીબીઆઈએ પકડેલા. જુનિયર ક્લાર્ક જે પેપર લીક કૌભાંડ હતું એમાં ચિરાયુ વોન્ટેડ છે, અનિકાંત, નિશિકાંત અને ભાસ્કર આ એમાં પણ છે આરોપીઓ, અને એલઆરડીમાં પણ આ ઇન્દ્રવદન જે આપણા હાલના ગુનાની અંદર આપણી પાસે છે. એટલે આ જે અગાઉ જેલમાં ગયેલા છે ત્યારથી અમે એની એક્સરસાઇઝ સ્ટાર્ટ કરેલી, એક ઇન્ફોર્મેશન મળેલી, એના ઉપરથી આખું અમે નેક્સસ ઓપન કરી શક્યા છીએ.
વધુમાં કેસમાં અનિકેત ભટ્ટ અને ભાસ્કર ચૌધરી હજુ વોન્ટેડ છે. તેઓ ઉમેદવારોનો અગાઉથી સંપર્ક કરી લેતા હતા. આ ટોળકીએ કયા કયા લાભાર્થીઓનો સંપર્ક કર્યો તેની તપાસ ચાલુ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.